જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો અમે વાડીએ પહોંચી ગયા છે અને અમારા સાહેબ તો કામ ધંધે લાગી ગયા છે. અને જો એણે છે ને પાણી ચાલુ કર્યું, પહેલાં તો ફૂલ ઝાડ પાયા. તો જો અહીંયા છે ડોલર અને અહીંયા છે મારું ગુલાબ, સરસ મજાનું. તો બધું પી ગયું. ચાલો હું બતાવું અમારા સાહેબ શું કરે છે, કેમ કે વાડીએ આવીને એ બેઠા ન જ હોય, કંઈક ને કંઈક કામ કરતા જ હોય. તો ચાલો, તો જો અહીંયા અહીંયા કામ ચાલુ કરી દીધું. પારો તૂટવાની તૈયારી છે.
મારો ઓલો વખતે તૂટી ગયો તો એટલે હું હાંધી જ દઉં.
હમ પાર પેલા પારો બાંધી દીધો એમ કેવાય, કામ કે પૂર પેલા પૂર પેલા પારો બાંધી દીધો એમ ને.
પુર પહેલા પાર. હમ
હમ જો પૂર વાં પૂગ્યું છે હજી ને પારો પેલા બાંધી દીધો.
પારો અહીં થઈ ગયો તૈયાર.
હમ સારું. તો
ખાલી પાવાની કોબી જ છે આપણે.
હા, કેમ કે કોબી છે ને બતાવી આગલા વિડીયામાં અમે લગભગ પરમ દિવસ સોંપીને કાં આપણે રવિવારના દિવસે.
રવિવાર સોંપી.
હા, તો એને પાવી જરૂરી હતી, કેમ કે હવે જો કે આજે અમે મોડા આવ્યા હતા થોડાક, એટલે આજ બધું નહીં પીએ. અને વટાણા અમારા સરસ મજાના ઉગી ગયા, કેમ કે આગળના વિડીયામાં બતાવ્યું હતું કે આ વટાણા જ હશે કે હું હશે, તુડાઈ રહેશે, પણ નહીં, વટાણા જ છે. તો આ તો સરસ મજાની આખી ઉગી ગઈ વટાણાની. પણ મેં કીધું કોમેન્ટમાં લખજો આ વટાણા છે કે શું છે, પણ કોઈએ કોમેન્ટ કરી નહીં, કંઈ વાંધો નહીં, પણ ઉગી ગયા વટાણા.
વાહ, એક ક્યારો બાકી રહ્યો, એમાં આપણે વાવવાના છે તલ.
તલ.
કારણ કે આજે આ ક્યારો વરાપ્યો નથી, એટલે કાલની તારીખમાં વરાપી જાય, એટલે આમાં સાહ જેવું કરી અને પાઈ દઈએ.
હમ તો તમને એક વાત કહું, તલ વાવવા હોય વાવજો, પણ તલ પાકી જાય, ખખેરવા ટાણે પૂગી જાય તો જ તલ વાવજો, નકર એનું કારણ છે કે પાછા જ તલ ઉગી જાહે.
બે કે તો વાવજો, તો વરસ દાડે વાવવાની ગાંડી તો હારામાં હારું કહેવાય નહીં.
એટલે એટલે ઈ હાટું વર
હવાર વાવી દે એટલે વરસ દાડે વાવવા ન પડે ને.
એવું છે, એકને એક ક્યારે ઉગ્યા કરે એમ ને.
હમ ઉગા કરે. આ ધાણા કેમ પાછા વાવવા ન પડ્યા? ઉગા જ કર્યા, ઉગા જ કર્યા.
તો એવું
શું જાય આપણે નતા, પણ ગઈ સાલ અડદ વાવ્યા પછી ક્યાં ખબર ન પડી, એટલે વાવી દેવાય એટલે ખાલી ન રહે.
ક્યાં ક્યાંય ખબર નહીં. નહીં, આ ક્યારામ જીરું હતું, એટલે ક્યારામ અડદ હતા.
ફટાકે મારે વાં નાકું તૂટી ગયું છે.
હમ હવે આ કોબીમાં તો પૂગી જાય લગભગ.
આવી રૂડી આંબલિયાની ડાળ મેલીને સૈયાર ક્યાં રે માણારા. દાદા તમારે, દાદા તમારે દેવું હોય તે દેજો, શેટાની વાટે મારે હાલવું રે માણારા. કેમ કે છે ને સાહેબ થાકી ગયા હતા પાણી વારીને,
હાથ દુખે.
જો પોરો ખાવા આવ્યા. આજે તો મઢડા માણસો જાય બાકી.
મારે જવું નાખડી.
જાઓ સવારના વાતું તો કરે ઘડિયાળ
અમે એવું છે, ભાઈબંધ લોકો આવે છે તો બધા હારે જઈએ.
એવું છે. કેમ કે અહીંયા છે ને અમે વાડીએ આવ્યા ને ત્યારે બહુ બહુ ગીર્દી આજે હતી
ટ્રાફિક બહુ છે, પબ્લિક મઢડાથી જ આવે બધી.
આવે, અને ગીર્દી પણ બહુ છે મઢડા એમ બધા વાતું કરે ભાઈ આપણે નથી ભલે.
નહીં, હું તો દર વર્ષે જાઉં, હોય જ છે ટ્રાફિક.
હા, આ તો જાતા જ હોય. આ ક્યારના એમ કે મને કે એક મઢડાનું ગીત સંભળાય નહીં કે આજ બીચ છે તો,
જશે જ ને,
પણ એકાદી કડી આજ છે. શું ખાવે એટલે એ ક્યાં થઈ? આપણી વાડીમાં જ નથી.
વાડીના જ છે.
<laughs> હે હાલો માનવીયો મઢડાને ટીંબે ત્યાં સોનબાઈ હામી આવે. હે હાલો માનવીયો મઢડાને ટીંબે ત્યાં સોનબાઈ હામી આવે. બીજ ભાડીને બધા ટહુકી ઉઠા મોરલા, બીજ ભાડીને બધા ટહુકી ઉઠા મોરલા. હે ટહુકા છે મઢડાને ટીંબે ત્યાં હોન બાય હામી આવે. હે હોન બાય હામી આવે.
વાહ વાહ, ખૂબ મજા આવી ગઈ,
સરસ હતું ને? તો બસ, તમારા મિત્રોને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે કેવું લાગ્યું.
ખૂબ સરસ, ધન્યવાદ.
ખૂબ સરસ. અમારા સાહેબ તો એના એના વિડીયાને વખાણ કરે, તમે તો કરજો.
હું તારા ગીતના વખાણ કરું.
હોય સારું, હાલો તો સંતરું ખાઈ લઈએ. જો અમારા સાહેબ આગળ આગળ, ગરમી તો સડી ગઈ લાગે,
તડકો સૂર્ય તો તપે એટલા બિચારા.
સડી ગઈ. હાલ બિસાડા.
સરસ મજાની અમારી કેળ કિલોર કરે. આ કંઈ સારા લાગે ઠેલી વાહન મને કંઈક ઠેલો હોય તો સારા લાગતા હોય કે આ ઠેલી સારી લાગે.
પાછળ ખંભે લેવાની ટેવ પડી ગઈ ને, એટલે ઠેલી હોય કે ઠેલો હોય ખંભે જ રહી ગઈ.
હા, એટલે એમાં એવું છે કે ખેડૂ હોય કે સાહેબ હોય, પણ જે શોભતું હોય ને એ જ શોભે,
ચાલો, આ રીતે હોપ છે.
એ ન શોભે.
તો આમ આમ
એ તો બાયુ જેવું થઈ જાય, એ ન શોભે.
આમ
હા, એ સારું લાગે
હા હા,
જોતા કરી લાગે હો તડકો બાપા જોરદાર.
તડકો ગજબ તડકો છે.
આંખ નથી ઉઘડતી, કેવું કે ટાઈટ કેવી લાગતી હોય ને અટાણે તો જો હાવ આ રાઈ ના છોડવા હોય ગયા, ઉપાડવા પડશે હો, નકર
હમ જાય એમ જોતી ન હોય આપણે.
આમાં જવું તો લહણ ડુંગળીમાં પાણી નથી વધી ગયું.
હમ ક્યાં
જો આ જોવું જોઈએ, અહીં
બતાવજો વીડિયો.
આ ડુંગળીમાં પાણી નથી વધી ગયું.
તે કઈ અંદાજ કહે છે?
આ જો ખાબોચિયા ભર્યા,
એટલે શું
ડુંગળી બિસાડી પલપતી નથી.
એ ડુંગળી નથી, લસણ છે.
એવું છે,
ડુંગળી આગળ છે.
ઓળખવામાં ભૂલ થઈ, સોરી હો ભાઈ.
કેળનો બગીચો આપણે એવડો મોટો થઈ ગયો કે આમાં ક્યાંય ધ્યાન જ ન પડે, અને એકાબીજા બેઠા હોય તો ક્યાંય દેખાતું પણ નથી. એવડી મોટી કેર થઈ ગઈ. ભાવના મને કંઈ એની ગોતે, પણ આ છોકરાનો હતામણી જાય રમતા હોય એના જેવું થઈ ગયું, કારણ કે મને કંઈ નહીં ગોતે. હું અહીંથી એને દેખું, ચોરી દેખાડું તમને ઝૂમ કરીને, પણ બોલતો નથી એટલે કંઈ એની ગોતે મને એ. પણ આ એક જ હારમાં અહીંયા જ બેઠો એટલે મળી તો જાય. હું એટલે વિડીયો ધીરે ધીરે ઉતારું, અવાજ નાનો રાખીને. મિત્રો, આ કેળના બગીચાનું વ્યૂ છે, કેવી સરસ મજાની કેળ દેખાય. જો ભાવના મને ગોતતી ગોતતી આવે, કઈ એની ગોતે બિચારી. જુદાઈ
આમાં તો ખોવાઈ જવાય એવું છે.
એ તો કહો, ભૂલા પડી જવાય એવું થઈ ગયું.
હા.
અમારી જે કેળનો બગીચો છે એના ઉપરથી જ ઇલેક્ટ્રિક તાર નીકળેલા છે, તો કેરની એટલી ઊંચાઈ છે, પણ થોડોક ટાઈમમાં કેર તાર બે પૂગી જાય એવું દેખાય, કારણ કે બહુ ખાસ લાંબુ અંતર નથી. કારણ કે કેરે આપણી પંદર ફૂટ ઊંચાઈ જેટલી તો દેખાય જ છે, એટલી ઊંચી રહી ગઈ.
શેરડીનો વાળ પણ ખૂબ સરસ મજાનો થઈ ગયો, કારણ કે શેરડી અને કેર બે હારે હારે પહોંચી ગઈ એટલે બહુ વાંધો નહીં આવે, કારણ કે તેમનો ઓથ એમને કેરને મળ્યો રહી. ઘડીએ ઘડીએ ખોવાઈ જવાય કે
હા, કેવી ગરમી થઈ, હદ ગરમી થઈ બાપા.
કેરીમાં તો ગરમી જ થાય ને. આ
કઈ ના મને સાના મને હતા, સાના મને હતા, કેમ કે કેરમાં જડાઈમાં જ નથી,
ફૂલ ભૂલામણી જેવી થઈ ગઈ,
ભૂલ ભૂલામણી જેવું થઈ ગયું. એટલે હું ઉમડી હોય તો આમળા ઉતરીએ તો ગોયતા ગોત ક્યાં ગયા, ગલકા ઉતારવા વર્ગાયરા.
કારણ કે મિત્રો ગલકાનો વેલો એક જ છે, પણ એકાત્રા એટલા ગલકા ઉતરે કે અમારે બે ત્રણ ઘરના ચાક થઈ જાય એટલા ગલકા ઉતરે.
હમ
કંઈ વાંધો નહીં, ચલો મિત્રો, તો આજના વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીએ. અને હવે જવું તું મારે મઢડા, એટલે આજે થોડાક વહેલા નીકળી ગયા.
હાલો તો નીકળીએ અમે. અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નવા લોક સાથે ફરી પાછા કાલે મળીએ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો.
આવજો. તડકો.